બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
થી વીસ આગામી વીસ તારીખે એક જબરજસ્ત ભવ્ય યાત્રા પણ, બાઇક યાત્રા પણ યોજવાના છીએ. એમાં પણ આપ સૌને આમંત્રિત કરીએ છીએ અને આખું જ કાલાવડ શહેર અને તાલુકો રામમય બને અને આ અવસરની અંદર આપણે સૌ જોડાય. જ્યારે અયોધ્યા ખાતે ખૂબ જ સુંદર મજાની વાત છે કે રામ ભગવાન જે નિજ મંદિરની અંદર પધારવાના છે, ત્યારે આપણે પણ આજનો જે કાર્યક્રમ છે કાલાવડ ઘર ઘર જે દીપ પ્રગટે બાવીસ તારીખે સાંજે, એ માટે અને આપણા ઘરના આંગણે એક રંગોળી સરસ મજાની બને અને કાલાવડ સુશોભિત બને એ માટેનું આયોજન છે. અને એ આયોજન માટેનું આજની જે આ બેઠક છે એ આપ સૌને બોલાવ્યા છે. એમાં જે આપને દાતાઓ શ્રી જે આપને આની અંદર જે દાનની જરૂરિયાત પડતી હોય છે એમનું જે આપને સહયોગ મળ્યો છે એમનું પણ આપણે આ થકી સન્માન કરવાના છીએ. તેમજ ઘર ઘર દીવડા પ્રગટે રંગોળી બને એ આખા કાલાવડ શહેરની અંદર વિના મૂલ્યે આપને જે પ્રાપ્ત થવાનું છે, તો એના માટે જે રિદ્ધિ ફાઉન્ડેશન મેઘજીભાઈ ચાવડા એમના દ્વારા જે ડોનેટ મળ્યું અને એ દીવડા છે આપણે દરેક ઘરે પાંચ પાંચ જે કોડિયા કહેવાય, જે કોયડા આપણા દીવા માટે પ્રગટાવવા માટે એ આપણે દરેક ઘરે પહોંચે એવી વ્યવસ્થા અહીંથી કરવાના છે. તો આ થકી રિદ્ધિ ફાઉન્ડેશન તરફથી જે આપણે રંગોળીનો કલર અને જે કોયડા એ આપને પ્રાપ્ત થવાના છે એ આપણી પાંચ વસ્તી કાલાવડ શહેરની અંદર એ વસ્તી હું થોડી વાર પહેલા અહીંયાથી જાહેર કરીશ. એ પહેલા હસુભાઈ હોરા જે આપણી વચ્ચે ઉપસ્થિત છે, હું એને વિનંતી કરીશ કે પ્રાસંગિક આપણે ઉદ્બોધન કરે, ત્યાર પછી આપણે કાર્યક્રમ પાછો આગળ વધારશી.
ઉપસ્થિત આપણા આદરણીય ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ, રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર કાલાવડ તાલુકાના પ્રમુખ રમેશભાઈ, જિલ્લાની જેમની જવાબદારી છે એવા લક્ષ્મણભાઈ, ઘરે ઘરે અક્ષત પહોંચાડવાના હતા. એ કાર્યક્રમ આપણા કાલાવડ શહેર અને તાલુકામાં બહુ યશસ્વી રીતે આપણે પૂર્ણ કર્યો. લગભગ નિકાવા તાલુકાને બાદ કરતા આપણો જે કંઈ તાલુકો છે એમાં ત્રેવીસ હજાર ઘરે આપણે આ અક્ષત પહોંચાડી શક્યા. પત્રિકા અને અક્ષત આપણે ત્રેવીસ હજાર પરિવારોના ઘરનો સંપર્ક કરીને આ કામગીરી પૂર્ણ કરી. આપણે કાલાવડમાંથી છ કાર સેવકો ઓગણીસો નેવું અને ઓગણીસો બાણુંની કાર સેવામાં અયોધ્યા ગયા હતા. એમાંથી હયાત ચાર અને બે પરિવાર જેમના ગુજરી ગયા છે એવા છ કાર સેવકોનું આપણે સન્માન કર્યું. કાલાવડ શહેર અને તાલુકાના મુખ્ય બાર મંદિરોના મંદિર અને એમના મહંતોનું પણ આપણે સન્માન કર્યું. લગભગ કાલાવડ શહેરના અને તાલુકાના દરેક રામ મંદિરને આપણે અને મંદિરોનું પણ આપણે સન્માન કર્યું. આવા વિવિધ કાર્યક્રમો આપણે એકથી પંદર તારીખ સુધીમાં કર્યા. બાવીસ તારીખ સુધીમાં આપણે બે ત્રણ કાર્યક્રમો કરવાના છે. એની માહિતી માટે અને વ્યવસ્થાઓ માટે આપણે અહીંયા મિટિંગ રાખી છે. એક તો નરેન્દ્રભાઈએ કીધું કે દરેક ઘરે રામ જ્યોતિ પ્રગટે બાવીસ તારીખે સાંજે, એ માટે આપણે દરેક ઘરને કાલાવડ શહેરના પાંચ પાંચ દીપકો દીવડાઓ ભેટ આપવાના છે. એમની સાથોસાથ જે મંદિરો રોડ ઉપર પોતાના ઘર પાસે રંગોળી કરવા ઈચ્છે છે અને કલરની કોઈ તકલીફ ન પડે એ માટે આપણે એક એક કિલો કલર વિનામૂલ્યે આપવાના છે. આ બધું જ ખર્ચો આપણા ધારાસભ્યની સ્વર્ગસ્થ દીકરી રિદ્ધિબેનના ફાઉન્ડેશનના સૌજન્યથી, રિદ્ધિ ફાઉન્ડેશનના સૌજન્યથી આ બધો કાર્યક્રમ આપણે કાલાવડ શહેરમાં કરી રહ્યા છીએ. એક હજાર ઉપરાંત વધુ કિલો કલર અને પચીસ હજાર જેટલા દીવડાઓ આપણે ખરીદ્યા છે. કાલાવડ મેક્સિમમ ઘરે કદાચ અક્ષત પહોંચ્યા હશે સો ટકા, પણ આ દીવડાઓ કદાચ દસ વીસ ટકા ઘરે ઓછા પણ પહોંચે તો એ પણ પહોંચાડવાનો આપણે પ્રયાસ આપણી વસ્તીના માધ્યમથી કરી રહ્યા છીએ. કલર જેમને જોઈ જે કરવા માગે છે એવા જ લોકોને આપણે કલર આપવાના છે. એની વિતરણ વ્યવસ્થા આપણે અહીંયા આવીને કરી લઈ જવી જોશે. મુખ્ય તો અહીં શિશુ મંદિરે સવારે દસથી બારની વચ્ચે ગામમાં કાનાભાઈ જોશીનું જે મહાવીર ઝેરોક્ષ છે અહીંયાથી, બસ સ્ટેન્ડે પ્રફુલભાઈના સ્ટુડિયોથી, કૈલાસનગરમાં જયંતિભાઈ કમાણીની દુકાનેથી, બાપા સીતારામની મઢુલી પાસેથી, આવી જુદા જુદા સ્થળોએથી આપણે કલર આપણે મેળવી શકશી. કલર લેવા માટે આપણે જવું પડશે, એ કોઈ ઘરે દેવા નહીં આવે એટલા માટે કે ખરેખર આપણે કરવી છે કે નહીં, કલરનો દુર્વ્યય ન થાય. રંગોળીના દીવડાઓ તો બધા ઘરે પોતે કરશે. આવા જુદા જુદા આપણે બધા જ કાર્યક્રમો કરવાના છે. વીસ તારીખે બપોરના સાડા ત્રણ વાગે યાત્રા, આપણી વાહન યાત્રા સમસ્ત કાલાવડના નક્કી કરેલા રૂટ ઉપર મુખ્ય માર્ગો ઉપર ફરશે અને બાવીસ તારીખે બધાએ પોતપોતાના વિસ્તારમાં આ મંદિરોમાં કાર્યક્રમ કરવાના છે. ધારો કે કૃષ્ણનગરનો અહીંયા બાગુચાના બગીચામાં, એવી રીતનો કુમનાથપરામાં ગામમાં સ્વામિનારાયણ મંદિરમાં, એવા જુદા આપણે ગ્રીન માર્કેટ રોડ પર રામજી મંદિરમાં, આ બધા જ મંદિરોમાં આપણે બાવીસ તારીખે કાર્યક્રમો કરીશું અગિયારથી એકની વચ્ચે. એમાં આપણે બધા યથાશક્તિ અને મોટા પ્રમાણમાં આપણે બધા જોડાય એવી આપ સૌને વિનંતી છે. અને જે કંઈ કામ હોય એવું કાલાવડમાં આપણે ખૂબ વ્યાપક પ્રમાણમાં આ કામગીરી કરી છે. બહુ સારી રીતે લગભગ પાંચ સાત હજાર ધજાઓ પર શહેરમાં અને તાલુકાઓમાં આપણે વિતરણ કર્યું છે ભાવથી, વિનામૂલ્યે, વિનામૂલ્યની પણ નહીં નફો નહીં નુકસાનના ધોરણે. તો આ બધું આપણે ખૂબ કાર્યક્રમો કર્યા છે. એમાં હવે આપણે ચાર પાંચ દિવસ પૂરો સમય આપીને આ કામ કરવાનું છે ને એમાં આપણે બધા સહયોગી બની એવી આપ સૌ પાસે અપેક્ષા છે. અહીંયા અત્યારે મેઘજીભાઈનું પણ સન્માન છે, દાતાઓનું પણ સન્માન છે, પત્રકારોનું પણ સન્માન છે. એને પછી છેલ્લે મેઘજીભાઈનું પ્રાસંગિક થશે અને પછી અહીંથી આપણે બધાએ નાસ્તો કરીને જવાનું છે. એટલે હવે પંદર વીસ મિનિટ સુધી આપણે બધાએ શાંતિથી બેસવાનું છે, કોઈ ક્યાંય જવાનું નથી, અવાજ પણ નથી કરવાનો, મોબાઈલ પર આપણે સાયલન્ટ રાખી દઈ એટલે આપણો જે કંઈ કાર્યક્રમ છે એ સારી રીતે પૂર્ણ થઈ શકે. કેટલાય દાતાઓનું આપણે સન્માન કરી ચૂક્યા છીએ, જે કંઈ બાકી છે દાતાઓનું, જેમને આ કાર્યક્રમમાં આપણે મદદરૂપ થયા છે એવા દાતાઓનું આપણે સન્માન કરવાના છે અત્યારે. પછી ભૂતકાળમાં જે
શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યા કાલાવડ સમિતિ અને કાલાવડ ધારાસભ્યના હસ્તે પત્રકારો, દાતાશ્રીઓને શ્રીરામ મંદિર સ્મૃતિ ચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા.
શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યા કાલાવડ છોતેર વિધાનસભાના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાના હસ્તે રિદ્ધિ ફાઉન્ડેશન દ્વારા કાલાવડ શહેરના તમામ રામભક્તો પોતાના ઘરે સાંજે પાંચ દીવડા પ્રગટાવે તથા ઘર, શેરી, સોસાયટી અને મંદિરમાં રંગોળી બનાવે તે માટે વિના મૂલ્યે દીવડા અને કલર વિતરણ કરવામાં આવેલ તેમજ પચીસ હજાર દીવડા તથા એક હજાર કિલો રંગોળીના કલરનું વિતરણ કરવામાં આવનાર છે.
જય શ્રી રામ. કાલાવડ મુકામે જેમણે આપણે પાંચસો વર્ષથી આ રાહ જોતા હતા, વર્ષોથી આ ટેન્ટની અંદર આપને બધાને ઘર મળે અને આમાં આપણા રામચંદ્રજી ભગવાન જે ટેન્ટમાં રહેતા એના માટેનું ઘર, એના માટેનું મંદિર, આપણું આસ્થાનું સ્થળ અયોધ્યાની અંદર જ્યારે રામ જન્મભૂમિ સ્થળ ઉપર જ્યારે રામચંદ્રજી ભગવાનનું મંદિર નિર્માણ પામી રહ્યું છે અને આવનારી બાવીસ તારીખે આપણા જ વડાપ્રધાનના કરકમલોથી જ્યારે ખુલ્લું મૂકવા જઈ રહ્યું છે ને એ અગાઉના કાર્યક્રમની અંદર ઉપસ્થિત ડાયસ પર વિરાજમાન રામ ભક્તો, બહોળી સંખ્યામાં ઉપસ્થિત મારી માતાઓના બહેનો, વડીલો અને ભાઈઓ, વર્ષોથી આપણે રાહ જોતા હતા ને એના માટેનો કાર્યક્રમ એ જ આપણું કાલાવડ જ્યારે અયોધ્યામાં કરવા માટે એક એક કાર્યકર્તાની મહેનત છે. અમારા આદરણીય જે પ્રમુખ સાહેબ હોય, સંગઠનના હોય, આપણે વિશ્વ હિન્દુ પરિષદના હોય, યુવાનો હોય, મારી માતાઓ અને બહેનો, હું તો જોઉં છું આ સન્માન કર્યા એ તો અહીંયા કણે પાંચ સાત જણાના કર્યા છે, પણ એક એક વ્યક્તિની એક એક ક્ષણ એના માટે કામે લાગી છે. ને આજે આ જ્યારે રામચંદ્રજી ભગવાનનું બાવીસ તારીખની અંદર જ્યારે એમનું મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા છે ત્યારે આપણા તાલુકાની અંદર અસંખ્ય કાર્યક્રમો વિશે આપણા પ્રમુખશ્રી, અમારા પ્રમુખશ્રીએ તો વાત કરી, પરંતુ આપણે એ દિવસે આવનારા ભવિષ્યની અંદર અહીંયા આવતા અહીંના લોકો કે અહીંયા વિસ્તારના લોકોને ખબર પડે કે રામચંદ્રજી ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર જે આપણે અલાયદું કામ કરી રહ્યા છીએ, ભૂતકાળની અંદર આ બાવીસ તારીખ આપણે કાયમ યાદ રહેવાની છે. જ્યારે આપણા બાળકો પણ કહેશે કે આ વખતે મારા પરિવારના, મારા મા બાપ કે એને એની હાજરીની અંદર આ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ છે. કાર સેવકોની પણ સન્માન કરવામાં આવ્યું છે. પત્રકારો પણ અહીંયા મહેનત કરી રહ્યા છે. આપ પણ જ્યારે મહેનત કરી રહ્યા છો, મને આશુભાઈનો ફોન આવ્યો અને આવું કરવાનું છે ત્યારે મારી દીકરીની યાદમાં મેં કીધું, આશુભાઈ આપ જે કરો તે જેવી રીતે કરવું તેવી રીતે મારી દીકરીની યાદમાં એક આ કરીએ તો આ ક્ષણ મને પણ યાદ રહે કે મારી દીકરીની યાદમાં મેં કંઈક કામ કર્યું છે. આજે એમને પણ તે મને બરાબર યાદ છે, મારી દીકરી જ્યારે એ ભણતી હતી એમડીની અંદર ત્યારે એ રમવા જતી હતી ત્યારે બંને બાજુ દીકરીઓની લાઈન થઈ જતી હતી. એ પ્રકારનું ત્યાં રાસ મંડળની અંદર રમતી હતી. ફોરન પણ જે આવી છે, વિદેશની અંદર પણ કાર્યક્રમ કરીને આવી છે. પોતે હાથે જ નરેન્દ્રભાઈને જ્યારે રાજકોટની અંદર એક કાર્યક્રમ હતો ત્યારે નરેન્દ્રભાઈને પાણી કેવી રીતે બચાવવાનું, પાણીનો ઉપયોગ કેવી રીતે કરવો એ પણ નરેન્દ્રભાઈને એને એક પ્રકારનું બનાવી અને એમને પણ બતાવ્યું હતું. મેં કીધું હતું, દીકરી હું તને નરેન્દ્રભાઈ સાથે હું તને મળાવીશ, ત્યારે એને કીધું હતું, પપ્પા તમારે નહીં, હું આવનારા ભવિષ્યની અંદર કાંઈક બની નરેન્દ્રભાઈ મને મળવા આવે એ પ્રકારનું હું આ કામ આપણા રાષ્ટ્ર માટે, આપણા દેશ માટે કરવાનું. આ પ્રકારના વિચારો ધરાવતી મારી દીકરી આજે અમારી વચ્ચે, આપણા વચ્ચે નથી, પરંતુ મને એમ થયું કે એ એના માધ્યમથી આજે હું ઘરે ઘરે જો દીવડા પોતાવીને ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાન માટે જ્યારે આવનારા સમયની અંદર દિવાળી જેવો ત્યારે આપણે માહોલ કરવાનો છે, ત્યારે આપણે બધા જ ઘરે ઘરે રંગોળી પણ કરીએ, દીપક જલાવીએ. એ દિવસે નરે જે નરેન્દ્રભાઈનો કાર્યક્રમ છે એ ટીવીની અંદર આપણે બધા જ સાથે રહી નિહાળવાનો પણ પ્રયત્ન કરીએ. અને આજથી જ જ્યારે આવનારા ભવિષ્યમાં વર્ષોથી આ દિવસ બાવીસ તારીખ આપણે જ્યારે કાયમી યાદ કરવાની છે, યાદ રહેવાની છે, ત્યારે આપણે પણ આવનારા ભવિષ્યની અંદર આ હિન્દુ રાષ્ટ્ર, આપણું હિન્દુ રાષ્ટ્ર જ્યારે બનવા જઈ રહ્યું છે, અને હું તો કહું છું બની જ ગયું છે, ત્યારે આપણે વિશેષ કંઈ નહીં કહેતા. આજે મારે તમે હસુભાઈને કીધું કે હસુભાઈ આપ જ વેચી દો, તો કે એમનો આગ્રહ હતો એટલે મારે આવવાનું થયું. આટલી બધી બહોળી સંખ્યામાં આપ બધા આવ્યા છો ત્યારે ગમે ત્યારે મારે જરૂર હોય ત્યારે મને યાદ કરજો. વિશેષ કરીને ત્યાં ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાનના ચરણોમાં મારું મસ્તક નમાવી અને જે હમણાં જ આપણે રામચંદ્રજી ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો છે ત્યારે આજ વિધાનસભાની અંદરથી હસુભાઈ લગભગ બસોથી અઢીસો માણસો પણ આપણે અયોધ્યામાં લઈ જવાના છે. આપને તારીખ આવશે, જામનગરથી સ્પેશિયલ ટ્રેનના મારફતે જવાનું છે. અમુક પ્રકારનું શુલ્ક હશે એ આપણે વ્યવસ્થા હસુભાઈ છે એ બધા કરી લેશું, પરંતુ યોગ્ય લોકો ત્યાં જાય જેમને આસ્થાનું માધ્યમને જવું છે એવા એ લોકોની યાદી કંઈક બને, અત્યારથી જ બને, અને યાદી મુજબ આપણે બધાને શાંતિથી ત્યાં ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાનના દર્શન કરાવીએ. અને અહીંયા તો આપ ઘણા બધા અહીંયા બેઠા છો, મારા વડીલો અહીંયા પણ છે, પરંતુ આપણે પણ બધા જ સાથે રહી આવનારા ભવિષ્યની અંદર જ્યારે આપણું રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્ર બને છે ત્યારે જે હિન્દુ રાષ્ટ્ર માટે જે કરવું પડે તે પ્રકારનું આપણે વર્તન પણ કરીએ. હું એટલા માટે એ કહું છું કે અમારા વિશ્વ હિન્દુ પરિષદના લોકોને, અમારા લોકોને દોડવું જવું પડે છે. સંસ્કૃતિના પાઠ આપણા દીકરા દીકરીઓને પણ આપણે ભણા પઢાવવા પડશે, કેમ કે ઘણી બધી દીકરીઓ આ આવનારા સમયની અંદર જે મુશ્કેલી આપણે સજતા જોતા હોઈએ છીએ. હમણાં જ મને આજે એક ફોન હતો અને મોરબી પણ અત્યારે બેઠો હતો ને ફોન આવ્યો હતો આ પ્રકારનું. જ્યારે આ પ્રકારનું થાય મારી માતાઓને બેઠા અને ખાસ આપની પણ હું વિનંતી કરું છું કે જ્યારે એ પણ પ્રકારની આપણી આપણે પણ આપણા પરિવારનું બધાનું જતન કરીએ અને પરિવાર સુખેથી રહીએ અને રાષ્ટ્ર ભાવનાથી આવનારા ભવિષ્યના બધા જ સાથે થઈ એક થઈ નેક થઈ આપણું કાલાવડની અંદર આપણે બધા રહેવાના પ્રયત્ન કરીએ છીએ. અસ્તુ, જય શ્રી રામચંદ્રજી ભગવાન.